પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેનેડામાં 51માં G7 સમિટમાં હાજરી આપશે. આ છઠ્ઠી વખત છે જ્યારે પીએમ મોદી G7 સમિટમાં હાજરી આપી રહ્યા છે. સંજય ભંડારી સંબંધિત પીએમએલએ કેસમાં ઈડીએ રોબર્ટ વાડ્રાને નવું સમન્સ જારી કર્યું. આજે પૂછપરછ કરશે. રેત શિલ્પકાર સુદર્શન પટનાયકે અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા પુરી બીચ પર રેતીનું શિલ્પ બનાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 23 ટોચના પુરસ્કારો સાથે સૌથી વધુ સન્માનિત ભારતીય પીએમ બન્યા. તાજેતરમાં જ સાયપ્રસે તેમને સન્માનિત કર્યા હતા. દિવંગત વિજય રૂપાણીને સંપૂર્ણ રાજકીય સન્માન સાથે રાજકોટમાં અપાઈ અંતિમ વિદાય. અનેક નેતાઓએ આપી શ્રદ્ધાંજલિ. આજથી હવે હેલિકોપ્ટર મારફત કેદારનાથ જઈ શકાશે. તાજેતરમાં જ હેલિકોપ્ટર ક્રેશને કારણે સેવા સ્થગિત કરાઈ હતી. તમામ 7 લોકોના મોત થયા હતા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે પ્લેન દુર્ઘટના મામલે 125 DNA match થયા છે. 124 પરિવારને જાણ કરાઈ. 83 મૃતદેહ પરિવારને સોંપી દેવાયા છે. યુદ્ધ વચ્ચે ઈરાનમાંથી ભારતીય લોકોને બહાર કાઢવાની શરૂઆત. આજે કેટલાક લોકો આર્મેનિયા પહોંચશે, જ્યાંથી તેઓ ભારત આવશે. જમ્મુ કાશ્મીરમાં પર્યટન સ્થળો આજથી ફરી ખુલશે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ તેને બંધ કરવામાં આવ્યા હતા. ઈરાન ઇઝરાયેલ યુદ્ધના કારણે ચીને પોતાના નાગરિકોને ઇઝરાયેલની રાજધાની TelAviv છોડવા જણાવ્યું છે. ગુજરાતમાં જામ્યો વરસાદી માહોલ. આજે જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં વરસાદનું રેડ એલર્ટ જારી કરાયું. આજે ભરૂચ, નવસારી, સુરત, વલસાડ, Rajkot, પોરબંદર, Bhavnagar, અમરેલી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા. ભાવનગરના જેસર, પાલીતાણા અને સિહોરમાં 11 ઇંચથી વધુ તેમજ રાજુલા, સાવરકુંડલા, મહુવા અને અમરેલીમાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. બનાસકાંઠામાંથી જીતેન્દ્રસિંહ રાઠોડ નામના વ્યક્તિએ નકલી DYSP બનીને છાપીના કોન્ટ્રાક્ટર સાથે છેતરપિંડી કરી. અમરેલીના રાજુલા તાલુકાના વિક્ટર ગામે ભારે વરસાદને કારણે 22 લોકો ફસાયા હતા, જેમને કોસ્ટગાર્ડે રેસ્ક્યુ કર્યા હતા. ગત 24 કલાકમાં રાજ્યના 221 તાલુકામાં વરસાદ નોંધાયો. ગઢડામાં સૌથી વધુ 14 ઇંચ તો પાલીતાણામાં 12 ઇંચ વરસાદ પડ્યો. ગત 24 કલાકમાં ભાવનગરમાં ભારે વરસાદને કારણે જળબંબાકાર જોવા મળ્યો. ગઢડા, Sihor, palitana અને જેસરમાં 10 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો.
ભાવનગર જિલ્લામાં ભારે વરસાદને કારણે વલભીપુરમાં ઘેલો નદીમાં ઘોડાપુર જોવા મળ્યું. અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા હતા. લાઠીદડના સાગાવદર ગામે ભારે વરસાદમાં કાર તણાઈ જતા 6 લોકો હજુ પણ લાપતા છે. 2 લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા હતા. હવામાન વિભાગે ગુજરાતમાં સત્તાવાર ચોમાસાની જાહેરાત કરી છે. ભાવનગર અને વડોદરાથી ગુજરાતમાં ચોમાસાનું આગમન થયું છે.